નાના મોટા કાંઈક કોઈ કાર્યકર્તાને અસંતોષ હોય, કોઈ ઉમેદવાર એના લાઇનમાં હોય તો એ નાનું મોટું દુઃખ થતું હોય. 2024માં ઇન્ડિયા એલાયન્સ એટલે જીત થવાની છે ઇન્ડિયાની, ભારતની જીત થવાની છે. નાનું મોટું અમારે કદાચ કાંઈ જતું કરવું પડે તો અમે જતું કરવા તૈયાર છીએ. ચોક્કસપણે કોંગ્રેસ સાથે અમારું ગઠબંધન થયું છે તો નાના મોટા કાંઈ વિવાદો હોય છે એ શોર્ટ ટૂંક જ સમયમાં અમે સાથે મળી અને અમારું શીર્ષ નેતૃત્વની સાથે ચર્ચા કરી અને એ વિવાદો પૂરા કરશું.
આગામી દિવસોમાં લોકસભાનું ઇલેક્શન આવવાનું છે, જેને લઈને હાલ આજે ઇન્ડિયા ગઠબંધનની એક મહત્ત્વની બેઠક મળી હતી અને બેઠકમાં કયા પક્ષને કયા વિસ્તારમાં ટિકિટ આપી ના આપી તેને લઈને એક મહત્ત્વની બેઠક હતી. જે બેઠકની જો વાત કરવામાં આવે તો રાજ્ય ગુજરાતમાં આમ આદમી પાર્ટીને 2 ટિકિટ આપવામાં આવશે અને 24 બેઠકો જે છે ત્યાં કોંગ્રેસના ઉમેદવારોને જાહેર કરવામાં આવશે તેવી મહત્ત્વની આજે બેઠક મળી હતી. જે બેઠકને લઈને હાલ અત્યારે આપણી સાથે જોડાય છે બોટાદ વિધાનસભાના ધારાસભ્ય અને ભાવનગર લોકસભાના ઉમેદવાર umesh bhai makwana જે છે તે પણ આપણી સાથે છે. આપણે ઉમેશભાઈ સાથે સીધી વાત કરીશું. ઉમેશભાઈ, Gujarat તકમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉમેશભાઈ, ઇન્ડિયા ગઠબંધન દ્વારા આપના નામ પર મહોર લગાવવામાં આવી છે, શું કહેશો?
પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપના ચેનલના મારફત અમારા શીર્ષ નેતૃત્વનો હૃદયપૂર્વક આભાર માનું છું, માનનીય અરવિંદ કેજરીવાલજીનો, માનનીય સંદીપ પાઠકજીનો અને માનનીય અમારા ઈસુદાનભાઈ ગઢવીનો, કે આટલી નાની ઉંમરે આવડી મોટી મને જવાબદારી આપી છે. અને સાથોસાથ ઇન્ડિયા ગઠબંધનના અમારા ઘટક સાથી પક્ષોનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું, માનનીય સોનિયા ગાંધીજીનો, ખડગેજીનો, રાહુલજીનો અને શક્તિસિંહજીનો, કારણ કે આજે આમ આદમી પાર્ટીને ગુજરાતની અંદર 2 સીટ આપી છે, એક ભાવનગર અને એક ભરૂચની. એટલે ચોક્કસપણે અમે આગામી સમયમાં નામ તો મારું જાહેર કર્યું છે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે, પણ જે ચૂંટણી જે છે એ umesh makwana નથી લડવાના, એ લડવાના છે મારી ગુજરાતની જનતા, મારી ભાવનગરની જનતા અને મારી બોટાદની જનતા. અને આ જે લડાઈ જે છે એ ચોક્કસપણે એ સત્ય અને અસત્યની છે, ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડાઈ છે. અને આવનારા સમયમાં મને ભરોસો છે 2024માં ઇન્ડિયા એલાયન્સ એટલે જીત થવાની છે ઇન્ડિયાની, ભારતની જીત થવાની છે અને આગામી સમયમાં સરકાર પણ ઇન્ડિયાની જ બનવાની છે.
ઉમેશભાઈ, ભરૂચની જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે નામની જાહેરાત થઈ, ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરવામાં આવે તો ભરૂચમાં કોંગ્રેસ દ્વારા વિરોધ થતો જોવા મળી રહ્યો છે, તો એ બાબતે આપ શું કહેશો અને એ સ્થિતિ જો ભાવનગરમાં થશે તો?
ના, કોઈ જગ્યાએ ક્યાંય વિરોધ છે નહીં. આજે આવડું મોટું દેશ લેવલે એલાયન્સ ઊભું થતું હોય, આજે વિધિવત એની જાહેરાત પણ થઈ ગઈ છે. માત્ર ગુજરાતમાં નહીં, પંજાબમાં થઈ ગઈ છે, દિલ્હીમાં પણ થઈ ગયું છે, હરિયાણામાં તો અમારું એલાયન્સ થઈ ગયું છે. એટલે કે નાના મોટા કાંઈક કોઈ કાર્યકર્તાને અસંતોષ હોય, કોઈ ઉમેદવાર એના લાઇનમાં હોય તો એ નાનું મોટું દુઃખ થતું હોય, પણ જ્યારે આ રાષ્ટ્રની વાત આવે છે, આ દેશ માટેની ચૂંટણી છે. મેં તમને કીધું ને, આ એક અમે શું કામ ગઠબંધન કરવું પડ્યું છે એટલા માટે કે તમે જોયું હોય છે કે આજે એરપોર્ટથી લઈ ટોટલ બધું અદાણીને આપી દીધું છે, એટલે કે માનીતા ઉદ્યોગપતિઓને બધું આપી દીધું છે. દેશને બચાવવા માટે થઈને આજે અમારે આ ગઠબંધન કરવું પડ્યું છે આમ આદમી પાર્ટીને. અને આજે મેં તમને કીધું એમ કે આજે તમે મારા ભાવનગરની દિશા જોઈ લો. જ્યારે કૃષ્ણકુમારસિંહજી મહારાજ જ્યારે આ ભાવનગરના રાજા હતા, 1800 પાદરના ધણી હતા, પ્રથમ વખત દેશના અખંડતા માટે એક જ સરદાર વલ્લભભાઈ પટેલને એક વખત જ ખાલી કહેવાથી એમને આખે આખું રાજ્ય એમનું આપી દીધું. રાજ્ય સાથે એમના મહારાણી જ્યારે એમના કરિયાવરમાં લાવેલી વસ્તુ પણ એમને આ દેશને અખંડતા માટે આપી દીધું. અને આજે તમે એ વખતે ભાવનગરનું સોનાનું ચીડિયા કહેવાતું, આજે તમે ભાવનગરની દિશા જોવો, કોઈ જગ્યાએ વિકાસ નથી. 1991થી ભારતીય જનતા પાર્ટીના સાંસદ સતત ચૂંટાતા આવે છે. આજે તમે ભાવનગરની દિશા જોવો, નથી રોજગાર સારા, નથી કોઈ એવા ઇન્ડસ્ટ્રીઝ સારી, લોકો બહાર, યુવાનો બહાર જતા જાય છે, નવસારીમાં મજૂરી કરવા જાય છે. ભાવનગર ટૂંકમાં ભાંગી ગયું છે. એટલે એના માટે થઈને આજે અમારી આજે લડત છે કે ભાઈ જે કૃષ્ણકુમારસિંહજીએ આજે જે ભાવનગરના સપના જોયા હતા એ ભાવનગર ભાવનગર રહેવા દીધું નહીં. એ દેશ ભારત દેશના સપના જોયા હતા એ ભારત દેશ જોવા નથી. જો આજે જો કૃષ્ણકુમારસિંહજી મહારાજ જો હોત તો આજે ચોક્કસપણે એને આત્માને ખૂબ જ દુઃખ થાત. એટલા માટે થઈને અમારી આજે લડાઈ જે છે એ અમારા જેને કહેવાય કે અમારી સત્ય અને અસત્યની વચ્ચેની છે. આ મહાભારતની લડાઈ છે કે આ જે જેને કહેવાય કે આ આવા જે સરમુખત્યારી જે છે, લોકશાહીને માનવાવાળા નથી, બંધારણને માનવાવાળા નથી, જે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ ભારતનું આપ્યું હતું એને માનવાવાળા નથી, એની સામેની આ અમારી લડાઈ છે. એટલે કે આગામી સમયમાં અમારી ભાવનગરની જનતા અને મારી બોટાદની જનતા ચોક્કસપણે એ લડવાની છે ચૂંટણી અને જીતવાની પણ છે.
આજે આપે સાળંગપુર દાદાના દર્શન કર્યા, ત્યારબાદ રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ છે તેઓ પણ આપને મળ્યા હતા, શું વાર્તાલાપ થયો?
આજે મારા પરિવાર સાથે હું મારા માતાજીનો અમારું મઠ છે બરવાળા તાલુકાનું ખમીદાણા, ત્યાં પરિવાર સાથે દર્શને હતો. ત્યારે પછી કષ્ટભંજન દાદાના દર્શને હું મારા પરિવાર સાથે ગયો હતો. ત્યાં દાદાના સાનિધ્યમાં આજે શનિવારે અમે પરિવાર સહિત માથું ટેક્યું છે અને દાદાને પ્રાર્થના પણ કરી છે કે અમને આ અસત્ય સામે લડવાની તાકાત આપે. અને સાથોસાથ આજે પૂર્વ મુખ્યમંત્રી નીતિન કાકા આજે જોગાનુજોગ દાદાના દર્શને આવ્યા હતા અને ત્યાં મળી ગયા હતા અને એમના ચોક્કસપણે એક વડીલ તરીકે મેં એમના આશીર્વાદ પણ લીધા છે અને એમને આશીર્વાદ આપ્યા પણ છે.
ઉમેશભાઈ, નામની જાહેરાત થઈ ગઈ છે, હવે આગામી દિવસોમાં તારીખ પણ જાહેર થશે. ચૂંટણીનો પ્રસારની શરૂઆત ક્યારથી?
ચૂંટણીનો પ્રચાર આજથી જ અમે કષ્ટભંજન દેવના દાદાના સાનિધ્યમાં થઈને આજે માસૂર ટેકવી અને ચાલુ કરી દીધો છે. આજે જ મારી 3 સભા છે, કાનિયાડ છે, હળદર છે અને તરઘરા છે. એટલે આજથી જ અમારો શુભારંભ અમે કરી ચૂક્યા છે.
હવે મારો છેલ્લો સવાલ, જે પ્રમાણે ભરૂચમાં જે બબાલ ચાલી રહી છે ચૈતર વસાવાની સામે કોંગ્રેસના જે કાર્યકરો છે તેમાં પણ, એમાં ખાસ આજે જે પ્રમાણે નામની જાહેરાત થઈ ત્યારબાદ ત્યાં પણ અંદરો અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં અંદરો અંદર ટિપ્પણીઓ થઈ રહી છે, તેવી સ્થિતિ ભાવનગરમાં ઊભી થશે તો શું કરશો?
ને મેં કીધું ને કે આ લડાઈ જે છે એ કોંગ્રેસ કે ભાજપની નથી, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસની નથી. આ જે લડાઈ છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની છે, લોકશાહીને બચાવવા માટેની છે. એટલે કે નાનું મોટું અમારે કદાચ કાંઈ જતું કરવું પડે તો અમે જતું કરવા તૈયાર છીએ. ચોક્કસપણે કોંગ્રેસ સાથે અમારું ગઠબંધન થયું છે તો નાના મોટા કાંઈ વિવાદો હોય છે એ શોર્ટ ટૂંક જ સમયમાં અમે સાથે મળી અને અમારું શીર્ષ નેતૃત્વની સાથે ચર્ચા કરી અને એ વિવાદો પૂરા કરશું. એટલે આજે ભરૂચમાં ક્યાંય વિવાદ નથી. અને તમે ભાવનગરની વાત કરો તો તમે ભાવનગરમાં તો જોયું છે, આજે મોટાભાગના અમારા કોંગ્રેસના આગેવાનો હોય કે બધા અમારા આમ આદમી પાર્ટીના આગેવાનો હોય એને પણ આજે વધાવી લીધો છે અને એ લોકો કોંગ્રેસના કાર્યકર્તાઓએ પણ આજે ફટાકડા ફોડીને મને મારું નામ જાહેર થતાં વધાવી લીધો છે. એટલે ભાવનગરમાં તો કોઈ વિવાદ છે જ નહીં. અને આ તો મેં કીધું એમ કે આ લડાઈ જે છે એ લોકશાહીને બચાવવા માટેની લડાઈ છે અને ભારત દેશ ઇન્ડિયાને બચાવવા માટેની લડાઈ છે. એટલા માટે થઈને ક્યાંય વિવાદ આમાં ક્યાંય એને અંશ જ નથી આ ઓલામાં.
આભાર. તો આ હતા ભાવનગર લોકસભા ના ઉમેદવાર umesh makwana. તેઓ સાથે આપણે વાત કરી. તેઓએ આજથી જ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન કરી તેમના ચૂંટણીનો પ્રસારના શ્રી ગણેશ કર્યા છે. રઘુવીર મકવાણા, Gujarat Tak, Botad.